તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. બાંગ્લાદેશના વિસ્તારો પર રહેલ લો પ્રેશર સિસ્ટમ હવે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત થઈ અને લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો રાજ્યમાં કુલ છોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. દક્ષિણ અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતમાં છૂટોછવાયો મધ્યમથી અમુક સ્થળે ભારે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે મધ્યમ વરસાદ એકથી દોઢ ઇંચ સુધીનો પણ નોંધાયો છે. આણંદ, ખેડા, ડાંગ, નવસારી, દાહોદ, પોરબંદર, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને રાજકોટ જિલ્લાના વિસ્તારોમાં વધુ વરસાદ ગઈકાલે નોંધાયો હતો. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો બાંગ્લાદેશ લાગુ જે લો પ્રેશર સિસ્ટમ છે તેને લઈને મધ્ય ભારત સુધી થંડરસ્ટોર્મ બની રહ્યા છે. અત્યારે અસ્થિરતાનો માહોલ ઘણા વિસ્તારોમાં છે. ગુજરાત ઉપર પણ ગઈકાલે જોઈએ તો ઘણા વિસ્તારોમાં થંડરસ્ટોર્મના વાદળો જોવાયા હતા અને ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી હાલ તેના નોર્મલ સ્થાન ઉપર છે અને ઉત્તર રાજસ્થાનથી લઈ અને બાંગ્લાદેશ લાગુ લો પ્રેશર વિસ્તાર સુધી જઈ રહી છે. ગુજરાત ઉપર સરફેસ લેવલ ઉપર અસ્થિરતાનો માહોલ છે. અરબ સાગરમાં ગઈકાલે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે. આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર જોઈએ તો આ લેવલ ઉપર પણ ગુજરાતમાં અસ્થિરતાનો માહોલ છે અને અરબ સાગરનું લો પ્રેશર સિસ્ટમની લાગુ આઠસો પચાસ એચપીએની યુએસસી દેખાઈ રહી છે. આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ મુખ્યત્વે ઉત્તર દિશામાં આગળ વધી ધીમે ધીમે નબળી પડતી જશે અને મહારાષ્ટ્ર કાંઠા સુધી આવશે. સાતસો એચપીએ લેવલ ઉપર ગુજરાતમાં ગુજરાત રિજિયન, સૌરાષ્ટ્રમાં પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં ભેજનું પ્રમાણ સારું એવું છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં દેખાઈ રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં નબળું પડતું જશે. આ સિસ્ટમોને આધારિત વરસાદની વાત કરીએ આપણે તો બાવીસ તારીખ આજે અને આવતીકાલે ત્રેવીસ તારીખની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલની જેમ જ વરસાદ ચાલુ રહી શકે. ઘણા વિસ્તારોમાં ભારે ઝાપટાથી લઈ અને અમુક અમુક સ્થળે એકથી બે ઇંચ સુધીનો અને ક્યાંક તેથી વધુ વરસાદ શક્ય છે. પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારે ઝાપટા અને અમુક અમુક સ્થળે તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં બે ઇંચ સુધીનો વરસાદ શક્ય છે. મધ્ય ગુજરાતના આણંદ, અમદાવાદ, વડોદરા, નડિયાદ, ખેડા, ગાંધીનગર આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે ઝાપટા અને અમુક સ્થળે એકથી બે ઇંચ વરસાદ શક્ય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં અમુક સ્થળે ગાજવીજ સાથે ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ સુધીનો વરસાદ શક્ય છે. સૌરાષ્ટ્રમાં ગઈકાલની જેમ આજે પણ પૂર્વ સૌરાષ્ટ્ર, ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ જિલ્લો અને રાજકોટ જિલ્લામાં વધુ જોર રહેશે. થંડરસ્ટોર્મ આધારિત વરસાદ હશે. છૂટો છવાયો હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે બે ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા, ગાજવીજ થાય ત્યાં ભારે ઝાપટાની શક્યતા ગણી શકાય. કચ્છમાં કાંઠા વિસ્તારોમાં હળવા ઝાપટા અને એકલ દોકલ સ્થળે ભારે ઝાપટા પડી શકે. તો મિત્રો, આ રીતે આજે પણ ગાજવીજ આધારિત વરસાદ ચાલુ રહેશે, જે છૂટો છવાયો હશે. ગુજરાત રિજિયન બાજુ વરસાદનું પ્રમાણ વધુ રહેશે, પૂર્વ સૌરાષ્ટ્રમાં વધુ રહેશે. આવતીકાલે તેમાં વધુ વધારો થઈ શકે છે. આવતીકાલે જે સિસ્ટમ આવી રહી છે તેની એક ખાસ અપડેટ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. અને આગળના વરસાદની આ રીતની રેગ્યુલર અપડેટ માટે વીડિયો લાઇક શેર કરી અને નવા મિત્રો હોય તેઓ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.